ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ નાકા વારવા. ચાલો ગાઈસ, આપણે આવી ગયા છીએ નાકા વારવા.
લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. ખેડૂત પુત્રને થોડોક સપોર્ટ કરજો. ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરી નાખજો, થોડુંક સપોર્ટ કરજો. સબસ્ક્રાઈબ કરી લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. સ્ક્રીન કરવાથી લાઈક થઈ જશે, લાઈક કરતા રહેજો. શેનું વાવેતર કર્યું છે ખબર છે કઈ? કરો કોમેન્ટ ખબર હોય તો. સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે, લાઈક કરતા જજો. જે નવા આવ્યા હોય તે સબસ્ક્રાઈબ કરી નાખજો. સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે, લાઈક કરતા જજો. સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે, લાઈક કરતા જજો, કોમેન્ટ કરજો. ક્યાં ક્યાંથી જોવાય છે આ વિડીયો કોમેન્ટ કરજો જરૂરથી. તમે ક્યાં ક્યાંથી જોવો છો?
સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે, લાઈક કરતા જજો. આપણે પાણી વારવા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ ચકલી બેઠી છે. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક કરી નાખજો. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, જેથી ખબર પડે કે તમે ક્યાં ક્યાં સુધી અમારા લાઈવ જોઈ રહ્યા છો. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક કરી નાખજો. આપણે જોવા જઈએ, જો માર્યું છે આપણે, અને આપણે જોવા જઈએ કે કેટલીક પાણી પહોંચ્યું. આ ચકલી જો બેઠી છે અહીંયા. તમને એમ લાગતું હશે કે ડિઝાઇન દોરેલી છે, ડિઝાઇન નથી, ચકલી છે. જો જોયું, વેલકા જોયું, જો અહીં જોયું. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક કરી નાખજો. સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે, લાઈક કરતા જજો, સપોર્ટ કરજો. स्क्रीन को डबल टैप करने से लाइक हो जाएंगी, लाइक कीजिए। स्क्रीन को डबल टैप करने से लाइक हो जाएंगी, प्लीज़ लाइक कीजिए। आप लोग लाइक नहीं कर रहे हैं। हम देखने जा रहे हैं कि हमारा पानी कितने पहुंचा है। ये हमने यहाँ से નાકા વાર્યું હતું, અહીંથી નાકું વારેલું હતું. અંતા જઈએ છીએ ત્યાં સુધી.
જો આપણે અહીંયાથી અહીંયા આર્યું ને આ પાણી ચાલુ છે અત્યારે. આપણે ઓલા કાંથી નાકું વારીને આવ્યા તો અહીંયા અત્યારે જો પાણી અહીંયા પહોંચશે, આ જગ્યાએ પાણી પહોંચશે. આ પાણી રાગે રાગે જો હાલી રહ્યું છે. જો ત્યાં લગી આપણે આ ચરણા છે, એ તો બધાને ખબર છે ને, ચરણા પાણી પીએ છીએ આપણે. આપણે જુવાર બાજુ તમને લઈ જવી, આટો મારતા આવી. તમે જુવાર જુઓ. ત્યાં વાળા સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક કરી નાખજો. સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે, લાઈક કરતા જજો. જો તમને અહીંયા દેખાડી દઉં, આપણે રહ્યું આ ચણા વાવેલા છે અને આગળ રહ્યું એ ધાણા વાવેલા છે. જો આ ધાણા રહ્યું ને, એ ખેડૂતનો દીકરો હશે ને એ ઓળખી જશે કે આ ધાણા છે કે બીજું કંઈ છે. શું વાવેલું કરો કોમેન્ટ, જેને ખબર હોય કે આ શાનું વાવેતર છે. જો આ ધાણા વાવેલા છે અને આ હતા તે ચણા હતા. આ છે ધાણા. આ છે જુવાર. આ આગળ જઈએ, જુવાર તમને દેખાડી દઈએ. તમને દેખાડી દઉં કે જુવાર તે કઈ પ્રકારની કેવી આવે છે. જુઓ, આ છે જુવાર, જોઈ જુઓ. જો જુવારનો કેટલું મોટું ખેતર છે. જુવાર એટલે ટૂંકમાં આપણે ચાર, જે આપણે અવારનવાર યુઝ કરતા હોઈએ છીએ જુવારનો. સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે, લાઈક કરતા જજો. બીજું આપણે બતાવીએ તમને જુવાર તો તમે જો, હવે ધાણા તો જોઈ લીધા. વસ્તુ એક નહીં જોયું હોય છે કોઈને? આ વસ્તુ શું છે? આ વસ્તુ ખબર છે શું છે?
એ જે ફાર્મિંગ કરતા હશે તેમને ખબર હશે કે તે શું હતું. આપણે અહીંયા ચંપલ ઉતારી દઈએ. Hi guys, welcome to my mini blog. Guys, welcome to my mini blog.